તો કેમ છો મિત્રો, મજામાં? હું મજામાં એટલે તમે મજામાં જ છો. મસ્ત મજાની શુભ સવાર થઈ ગઈ ને સૂર્યનારાયણ મારી સામે, તડકો સીધો મારા ફેસ પર આવે છે ને એટલું મસ્તીનું વ્યૂ આવે છે ને મિત્રો, વાત જ ન પૂછો. અને હવાર હવારનો તડકો એટલે તમને ખબર ને મિત્રો કેવી મજા આવે, એકદમ ઠંડો ઠંડી હવા અને તડકો અને વાત જ ન પૂછો, એવી મજા આવે છે મિત્રો અત્યારે હવાર હવારમાં રીતના બેહવાની. અત્યારે વાગી ગયા છે મિત્રો 7, ને 7ને આપણે જવાનું છે જે દૂધ દેવા, તો આપણે ફટાફટ પહેલાં દૂધ જોઈએ મિત્રો, કામ બામ પતાવી નાખ્યું. મિત્રો હું દૂધ બૂધ દઈને આવી ગયો છું ને અત્યારે આપણે જઈએ છીએ મસ્તીના લોકેશન પર. એ લોકેશન હું તમને આગળ જઈને બતાવું. અને આ સાઈડ આવીને મિત્રો એટલે આખી ગામડાની ફિલિંગ લાગે એકદમ. આમ જો તમે, ગામડું છે એકદમ, બધે ઝાડવા અને એકદમ નાનું નાનું અને એકદમ આ સાઈડ આવીને એટલે ગામડા જેવી ફિલિંગ આવે મિત્રો. હવે તો આગળ જાઉં થોડોક, અહીં લોકેશન તમને બતાવું મિત્રો, બહુ મજા આવે. હવાર હવારમાં અહીંયા આવવાની તો બહુ વધારે જ મજા આવે. તો મિત્રો આપણે લોકેશન પર પહોંચી ગયા છે ને સામે જે તમને ઓલો પુલ દેખાય એ પુલની આપણે વચ્ચે જવાનું છે ને પછી ઉપર હું તમને નજારો દેખાડું ને તમે જોઈ લો ખાલી. ઉપરથી જે ખતરનાક નજારો દેખાય છે ને વાત જ ન પૂછો, એકદમ મસ્ત. ચાલો ફટાફટ આપણે વચ્ચે વચ્ચે જઈને પછી તમને દેખાડું નજારો. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ લોકેશન પર ને લોકેશન જુઓ, બાકી અહીંયા બધે ગ્રીન ગ્રીન હો. બાકી જો તમે લોકેશન જુઓ મિત્રો, આખામાં ઝાડવા અને ઝાડવા, બધી ચીકુવાડી છે મિત્રો, અને થોડાક થોડાક નારિયેલી છે ને આ બાજુ એવું જ છે મિત્રો. અને ઓલી બાજુ એક મંદિર છે મહાદેવનું. તો આપણે મસ્તીનો ઘડીક આનંદ લેવી આપણે આ વ્યૂનો ને પછી તમને જાવી આપણે જવીએ જે આપણે જવાનું છે મિત્રો પેટ્રોલ ભરાવા ગાડીમાં, કારણ કે પેટ્રોલ છે નહીં તો ગાડીમાં પેટ્રોલ ભરાવા જવાનું છે.
તો હાલો મિત્રો, આપણે આ લોકેશનને બાય બાય ટાટા કહી દઈએ અને હવે આપણે જઈએ ઘરે, કારણ કે આપણે જવાનું છે પેટ્રોલ ભરાવવા અને આપણે ફટાફટ ઘરે જઈએ, કારણ કે ક્યારના આપણે અડધો કલાક થઈ ગયો અહીંયા આવ્યા એના. તો ફટાફટ ઘરે જઈએ, પહેલાં પેટ્રોલ ભરાવા જઈએ મિત્રો. ફોન લેવાનું તો મિત્રો હું ભૂલી જ ગયો, હમણાં ફોન ભૂલી જતા અહીંયા. ચાલો આપણે ફટાફટ જઈએ મિત્રો પેટ્રોલ ભરાવા માટે. તો મિત્રો આપણે પેટ્રોલ ભરાઈ લીધું છે ને હવે ફટાફટ આપણે ઘરે નીકળવી ફટાફટ, કારણ કે હજી ઘરે જઈને થોડું કામ છે એ પતાવવાના છે. તો ફટાફટ નીકળ્યું આપણે ઘરે. તો મિત્રો ઘરે પહોંચી ગયા છે ને આપણે જવાનું છે ખડ વાટવા માટે, કારણ કે ખડ છે નહીં કાંઈ, એટલું જ ખડ છે. તો હજી આપણે થોડુંક વાટવા જવાનું છે. તો ફટાફટ હવે આપણે ખડ વાટવા જઈએ. હાલો મિત્રો, અમે આવી ગયા ખડ વાટવા માટે અને આજ મારી હારે મારો ભાઈ આવ્યો છે ખડ વાટવા માટે. પણ એક વાંધો છે કે મને નથી આવડતું વધારે ખડ વાટતા ને આને નથી આવડતું, અને આ કે મને લઈ જાઓ ખડ વાટવા, એટલે આ આવ્યો છે. તો જોઈએ હવે ખડ કેટલુંક વાટ્યું છે ને કેટલુંક નહીં. બાકી તો જોઈએ, આને ક્યાં આવડતું છે નહીં,
તારી કરતા સારું આવડે તો ને મેં વધારે વાટ્યું છે. તારી કરતા તો સારું આવડે.
કાંઈ વાટ્યું નથી, બધું વાટ્યું છે, થોડું ઘણું વાટ્યું નહીં, મેં જ વાટ્યું છે.
એક
હવે જોઈએ, હવે કાંઈ વધારે આવડતું છે નહીં. આ ખોટો મારી હારે આવ્યો.
તારી કરતા એક ભારો દેખાડો ભાઈ, આમ જો જો એક ભારો આખો ભારો વાટેલો છે.
હા, કાંઈ દેખાય તમને? ક્યાંય દેખાય મિત્રો? ક્યાંય ખડ દેખાય તમને?
એક બે પોળે વાટેલી છે.
બધું ખડ એમનામ છે, એક પોળ એક થોડું કઈ ખડ નથી કાપ્યું એને. હવે આપણે ફટાફટ વાઢ્યો, જોઈ કેટલુંક વઢાય છે. તો ચલો મિત્રો, આપણે ખડ વાઢીને આવી ગયા છીએ ને જેવું તેવું વાઢીને લાયા અમે. થોડુંક બહુ મોટો નથી ને બહુ નાનો નથી, માપનું વાઢીને લઈ આવી છે. હવે ગાયુંને આપણે નીચે નીણ કરી દેવી, નાવા જવાનું તો નાહી લેવી. તો મિત્રો આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા અને પેટ પૂજા કરવાની હતી, પેટ પૂજા કરી લીધી ને હવે આપણે ગાયોને પાણી પાવાનું છે મિત્રો. તો ફટાફટ ગાયોને પાણી પાઈ લેવી આપણે.
તો મિત્રો, અત્યારના વાગી ગયા છે 11:45 ને અત્યારે બ્લોગ બનાવું છું મિત્રો, કારણ કે મને ટાઈમ જ ન મળ્યો બ્લોગ બનાવવાનો. દૂધ દેવા ગયો ને પછી ડાયરેક્ટ ગયા હતા મેં ભટાર, કારણ કે થોડુંક કામ હતું એટલે. ને અત્યારે જસ્ટ આવ્યા છે હજી. તો આજનો બ્લોગ વિડીયો મિત્રો આપણે અહીંયા જ પૂરો કરી. મજા આવી હોય તો લાઈક ને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો.